હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી_વ્યાકરણમાં આજે આપણે માહિતી મેળવીશું અનુગ અને નામયોગી વિશે. વાક્યમાં જુદા જુદા પદો વચ્ચે ચોક્કસ પ્રકારનો સંબંધ હોય છે. વાક્ય કઈ રીતના બને છે? પદો ભેગા મળીને વાક્ય બને છે અને એ પદો વચ્ચે ચોક્કસ પ્રકારનો સંબંધ હોય છે અને એ સંબંધ દર્શાવવા માટે જે પદનો ઉપયોગ થયેલો હોય છે તેને કહેવામાં આવે છે અનુગ કે નામયોગી. આ આપણે સંયુક્ત વ્યાખ્યા જોઈ છે, સામાન્ય વ્યાખ્યા જોઈ છે. હવે આપણે અલગ રીતે, સ્વતંત્ર રીતે બંને ટોપિક સમજીએ, અનુગ કોને કહેવાય અને નામયોગી કોને કહેવાય. સૌથી પહેલાં વાત કરીએ અનુગની. અનુગને અલગ કરીને એનો અર્થ સમજીએ તો અનુનો અર્થ થાય છે પાછળ અને ગનો અર્થ થાય છે ગતિ કરનાર, એટલે કે અનુગ એટલે પાછળ ગતિ કરનાર. જો વાક્યમાંથી અનુગને દૂર કરવામાં આવે, એટલે કે સંબંધ દર્શાવતું પદ દૂર કરવામાં આવે, તો વાક્યમાં પદોનો એકબીજા સાથેનો સંબંધ વ્યક્ત થઈ શકતો નથી. બે પદો વચ્ચેનો કેવો સંબંધ છે એ આપણે વ્યક્ત કરી શકતા નથી અને વાક્ય પણ અર્થપૂર્ણ રહેતું નથી. એ આપણે ઉદાહરણ દ્વારા પણ સમજશું. વાક્યમાં અનુગ એક કે વધુ વખત પણ આવી શકે છે. આ વાત તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. અનુગની જ્યારે વાત કરીએ તો એક જ વાક્યમાં એક અથવા તો એક કરતાં વધારે વખત પણ અનુગ આવી શકે છે. પણ જો નામયોગીની વાત કરીએ તો નામયોગી માત્ર એક વાક્યમાં એક જ આવશે, એક કરતાં વધારે આવશે નહીં. પણ અનુગ એક અથવા એક કરતાં વધારે વખત આવી શકે છે. અનુગોની સંખ્યા છે 8. ક્યાં ક્યાં અનુગો છે એ તમારે યાદ રાખી લેવાના છે. એ, નો, ની, ના, નુ, ને, થી, મા, એવી રીતના 8 અનુગો છે, એ તમારે યાદ રાખી લેવાના છે. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ અનુગને. રાધિકાના અક્ષર સારા છે, તો રાધિકાના આવ્યું ને, ના એ શું છે? અનુગ છે. જો અનુગને દૂર કરી નાખો, એટલે કે નાને દૂર કરી નાખો, રાધિકા અક્ષર સારા છે, તો એકબીજા પદો વચ્ચેનો સંબંધ વ્યક્ત થઈ શકતો નથી અને વાક્ય પણ અર્થપૂર્ણ રહેતું નથી. એટલે કે અનુગને જો મૂકીએ તો બે પદો વચ્ચેનો સંબંધ વ્યક્ત થઈ શકે છે અને વાક્ય પણ અર્થપૂર્ણ બને છે. કરીનાની આંખ મસ્ત છે, તો કરીનાની આંખ, તો આંખ અને કરીના વચ્ચેનો સંબંધ સ્થપાય છે, બે પદ વચ્ચેનો સંબંધ સ્થપાય છે. આંખ કોની? કરીનાની. એવી રીતના પદ વચ્ચેનો સંબંધ સ્થપાય છે. કરીનાની આંખ મસ્ત છે, તેમાં જે ની આવ્યું છે એ શું છે? અનુગ છે. સોહમ રૂમમાં કામ કરે છે, તો અહીં માં આવ્યું એ અનુગ છે. માને કાઢી નાખો, સોહમ રૂમ કામ કરે છે, એ કે અર્થપૂર્ણ વાક્ય છે? ન બની શકે, તો અહીં માં મૂકવું જ પડે. રામે સમીરને પાણી પાયું, તો રામે એમાં એ આવ્યો અનુગ, સમીરને એમાં ને અનુગ આવ્યો, તો એક જ વાક્યમાં બે અનુગનો અહીં ઉપયોગ થયેલો છે. રામ સમીર પાણી પાયું એવું વાક્ય બને. અનુગ દૂર કરી નાખો તમે, રામ સમીર પાણી પાયું, કાંઈ અર્થ બનતો નથી. તો અહીં આપણે વાત કરી અનુગની. હવે વાત કરીએ નામયોગીની.
નામયોગીનો સંબંધ ક્રિયાપદ સાથે હોય છે, પણ તેનો પ્રયોગ નામ કે સર્વનામ સાથે થાય છે અને તે વિભક્તિના અનુગની ગરજ સારે છે. વિભક્તિના અનુગની ગરજ સારે છે તે એટલે નામયોગી. નામયોગીની સંખ્યા અનુગની સંખ્યા કરતાં ખૂબ જ વધારે હોય છે અને તે અનુગ કરતાં વધુ સચોટ હોય છે. અનુગ કરતાં વધુ સચોટ કોણ હોય છે? નામયોગી હોય છે. પણ તે અનુગની જેમ વાક્યમાં એકથી વધુ વખત આવી શકતા નથી. આગળ જે વાત કરી એમ એક જ વાક્યમાં એક જ વખત નામયોગી આવી શકે, એના કરતાં વધારે વખત આવી શકે નહીં. પણ અનુગ એક વાક્યમાં એક અને એક કરતાં વધારે વખત પણ આવી શકે છે. નામયોગી જોઈએ જેમ કે મારફત, દ્વારા, થકી, વડે, સહિત, વિના, બદલે, લીધે, વતી, બહાર, વાસ્તે, કાજે, વિશે, ઉપરાંત, તરીકે, સ્થાને, સુધી, પર્યંત, ખાતર, કરતા એવા ઘણા બધા નામયોગીઓ છે. નામયોગીના પ્રકાર જોઈએ તો આપણે 14 પ્રકાર ભણવાના છે. પહેલું છે ક્રમવાચક નામયોગી, બીજું સંબંધવાચક નામયોગી, ત્રીજું કારણવાચક નામયોગી, ચોથું સ્વામીવાચક નામયોગી, એની પછી અધિકરણવાચક નામયોગી, અપાદાનવાચક નામયોગી, તાદર્થવાચક નામયોગી, અવેજીવાચક નામયોગી, તુલનાવાચક નામયોગી, સમયદર્શકવાચક નામયોગી, ઉત્તર મર્યાદાવાચક નામયોગી, રીતિવાચક નામયોગી, પર્યાયવાચક નામયોગી અને 14મું છે વિશિષ્ટ અર્થછાયાવાળા નામયોગી. બધાની આપણે વાત કરવાની છે. તો પહેલું છે ક્રમવાચક નામયોગી. જે નામયોગી સ્થાન કે સમયનો ક્રમ દર્શાવે તો તેવા નામયોગીને કહેવામાં આવે છે ક્રમવાચક નામયોગી. જેમ કે પહેલાં, અગાઉ, પછી, બાદ, આગળ, પાછળ વગેરે એ બધા ક્રમવાચક નામયોગી છે. ઉદાહરણ જોઈએ, 20 વર્ષ પહેલાં અંબા કાકા ખૂબ ગરીબ હતા. અહીં શેનો ઉપયોગ થયો છે? પહેલાં. તો અહીં જે પહેલાં નામયોગી આવે છે એ છે ક્રમવાચક નામયોગી. અહીં ઉદાહરણ લખેલું હોય, નીચે ઓપ્શન આપેલા હોય તો તમને પહેલાંની નીચે અંડરલાઇન કરેલી હોય, એનું પૂછેલું હોય કે અંડરલાઇન કરેલ નામયોગી એ કયા પ્રકારનો છે, તો તમારે પસંદ કરવાનું છે ક્રમવાચક નામયોગી. બીજું છે સંબંધવાચક નામયોગી. જે નામયોગી બે પદ વચ્ચેનો સંબંધ દર્શાવે તેને સંબંધવાચક નામયોગી કહે છે. ખાસ વાત યાદ રાખો, આ એક કોમન વાત થઈ ગઈ. સંબંધ જ દર્શાવે છે નામયોગી કે અનુગ શું હોય છે? બે પદ વચ્ચેનો સંબંધ જ દર્શાવતો હોય છે. પણ અહીં એક પ્રકાર પાડેલો છે તો એને અનુલક્ષીને આપણે વાત કરીએ છીએ. જેમ કે તણું કેરું, કૃષ્ણ દયાનંદ દાદા કેરી પુણ્ય વિરલ રસભૌમ. તો અહીં કેરી એ શું છે? સંબંધવાચક નામયોગી છે. ખાવાની કેરીની વાત નથી થતી ઓ ભાઈ, સમજજો, સંબંધવાચક નામયોગીની વાત થાય છે. અહીં કેરી એ મેંગોની વાત થતી નથી.
કારણવાચક નામયોગી. જે નામયોગી ક્રિયાનું માધ્યમ, સાધન, રીત કે કારણ દર્શાવે તેને કહેવામાં આવે છે કારણવાચક નામયોગી. જેમ કે વડે, થકી, દ્વારા, મારફત, માફક, વિના, સહિત, વતી, તરીકે, લીધે, એના જેવા જેટલા નામયોગીઓ છે તે છે કારણવાચક નામયોગી. ઉદાહરણ જોઈએ, આચાર્ય દ્વારા સૂચના આપવામાં આવશે તો અહીં દ્વારા એ કારણવાચક નામયોગી છે. ચોથું જોઈએ સ્વામીવાચક નામયોગી. જે નામયોગી માલિકીનો ભાવ દર્શાવે તો તેવા નામયોગીને કહેવામાં આવે છે સ્વામીવાચક નામયોગી. જેમ કે પાસે, કને વગેરે. ઉદાહરણ જોઈએ, મારી પાસે સરસ પેન છે, તો મારી પાસે સરસ પેન છે એવો માલિકીનો ભાવ દર્શાવે છે, તો અહીં પાસે એ સ્વામીવાચક નામયોગી છે. પાંચમું જોઈએ અધિકરણવાચક નામયોગી. જે નામયોગી ક્રિયાનું સ્થાન, દિશા કે સમય દર્શાવે તેને કહેવામાં આવે છે અધિકરણવાચક નામયોગી. જેમ કે અંદર, બહાર, આગળ, પાછળ, સામું, તરફ, મહી, એ બધા શું છે? અધિકરણવાચક નામયોગી. પણ હું તમને ખાસ એ કહેવા માંગીશ, માનો કે ઉદાહરણ દ્વારા સમજીએ, કેતન હોટલની અંદર ગયો તો અંદર એ દિશાસૂચક નામયોગી કહેવાય. એક પ્રકારનું શું કહેવાય? દિશાસૂચક નામયોગી. પણ એવું લખેલું હોય સવાલમાં કે સંતના અંતર મહી ઉજાસ, એમાં મહી નીચે અંડરલાઇન મારેલી હોય અને ઓપ્શનમાં દિશાસૂચક નામયોગી, અધિકરણવાચક નામયોગી એમ બધા આપેલા હોય ઓપ્શન અલગ અલગ, તો તમારે તેમાં પસંદ કરવાનું છે અધિકરણવાચક નામયોગી. છઠ્ઠું આપણે જોઈએ અપાદાનવાચક નામયોગી. જે નામયોગી છૂટા પડવાનો અર્થ દર્શાવે તો તેને કહેવામાં આવે છે અપાદાનવાચક નામયોગી. જેમ કે પરથી, કરતા, થકી, એ બધા શું છે? અપાદાનવાચક નામયોગી છે. ઉદાહરણ જોઈએ, આંબા પરથી કેરી પડી. કેરી ક્યાંથી છૂટી પડી? આંબા પરથી છૂટી પડી. તો અહીં પરથી એ અપાદાનવાચક નામયોગી છે. સાતમું જોઈએ તાદર્થવાચક નામયોગી, કે જેને હેતુવાચક નામયોગી તરીકે પણ ઓળખી શકાય. જે નામયોગી ક્રિયાના પ્રયોજનને દર્શાવે તો તેને કહેવામાં આવે છે તાદર્થવાચક નામયોગી. ક્રિયાના પ્રયોજનને દર્શાવે, જેમ કે માટે, વાસ્તે, ખાતર, કાજે, એ બધા શું છે? તાદર્થવાચક નામયોગી છે. તારા પિતાજી માટે તું કંઈક વિચાર, તો અહીં માટે એ તાદર્થવાચક નામયોગી છે. આઠમું જોઈએ અવેજીવાચક નામયોગી. જે નામયોગી અવેજીના અર્થને દર્શાવે તેને કહેવામાં આવે છે અવેજીવાચક નામયોગી. જેમ કે સ્થાને, વતી, બદલે, એ બધા શું છે? અવેજીવાચક નામયોગી છે. કુમારને સ્થાને સચિનને ટીમમાં લ્યો. કુમારની જગ્યાએ સચિનને ટીમમાં લ્યો, તો અહીં જે સ્થાને આવ્યું એ શું છે? અવેજી દર્શાવે છે, તો તે છે અવેજીવાચક નામયોગી.
નવમું જોઈએ તુલનાવાચક નામયોગી. જે નામયોગી તુલનાનો અર્થ દર્શાવે તો તેને કહેવામાં આવે છે તુલનાવાચક નામયોગી. જેમ કે કરતા, બરાબર, પ્રમાણે, જોડે, પેઠે, માફક એ બધા શું છે? તુલનાવાચક નામયોગી છે. કરિશ્મા કરતા રાધિકા ચડિયાતી છે. અહીં કરતા આવ્યો ને એના કરતાં આ ચડિયાતી છે, એટલે અહીં કમ્પેરિઝન થઈ, તુલના થઈ, તો અહીં કરતા એ તુલનાવાચક નામયોગી છે. દસમું જોઈએ સમયદર્શક વાચક નામયોગી. જે નામયોગી સમયગાળાને દર્શાવતો હોય તો તેને કહેવામાં આવે છે સમયદર્શક વાચક નામયોગી. જેમ કે દરમિયાન. રમેશે તેના સ્નાતક અભ્યાસ દરમિયાન ખૂબ મહેનત કરેલી. એક સમયગાળો દર્શાવે છે કે સ્નાતક અભ્યાસ કર્યો તે દરમિયાન ખૂબ મહેનત કરેલી. અહીં દરમિયાન એ સમયદર્શક નામયોગી છે. તેની પછી ઉત્તર મર્યાદાવાચક નામયોગી. જે નામયોગી ઉત્તર મર્યાદા દર્શાવે તેને કહેવામાં આવે છે ઉત્તર મર્યાદાવાચક નામયોગી. જેમ કે સુધી, પર્યંત, લગી એ બધા શું છે? ઉત્તર મર્યાદાવાચક નામયોગી છે. આંજણી મટતા સુધી કચુકો ત્યાં ચોટી રહેશે. હવે તમારે જ્યારે આવા પ્રકારના પ્રશ્નો આવે ને તો સમયદર્શક વાચક નામયોગી અને ઉત્તર મર્યાદા વાચક નામયોગી વચ્ચેનો ખૂબ જ તફાવત ઓછો રહેશે, તો તમારે ઓપ્શન ઉપર વધારે ફોકસ કરવાનું રહેશે. બારમું જોઈએ રીતિવાચક નામયોગી, કે જેને અમુક વખત સહયોગી વાચક નામયોગી તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે ઓપ્શન કયા પ્રકારના આપેલા છે અને કયો ઓપ્શન નથી કે કોની અવેજીમાં કયા ઓપ્શનને પસંદ કરવો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જે નામયોગી રીતનો એટલે કે ક્રિયાની પદ્ધતિનો અર્થ દર્શાવે તેને કહેવામાં આવે છે રીતિવાચક નામયોગી. જેમ કે માફક, જોડે, પ્રમાણે, વિના, વગર, સહિત એ બધા કેવા છે નામયોગી? રીતિવાચક નામયોગી છે. ઉદાહરણ જોઈએ, છોકરાને તો વાંદરાની માફક ચડ ઉતરને કુદાકૂદ કરવાનું ગમે. એની જેમ, એની પ્રમાણે અહીં આપણે માફક આપેલું છે, એ શું છે? રીતિવાચક નામયોગી છે. તેરમું જોઈએ પર્યાયવાચક નામયોગી. જે નામયોગી પર્યાયનો અર્થ દર્શાવતો હોય તો તેને કહેવામાં આવે છે પર્યાયવાચક નામયોગી. જેમ કે અર્થાત, રામ અર્થાત મર્યાદા પુરુષોત્તમ. રામ અર્થાત મર્યાદા પુરુષોત્તમ, અર્થાત એટલે પર્યાયવાચક નામયોગી. અને અંતમાં વાત કરીએ વિશિષ્ટ અર્થ છાયાવાળા નામયોગીની, તો તેમાં વિશે, ઉપરાંત, તરીકે જેવા અર્થ દર્શાવનાર નામયોગીનો સમાવેશ થાય છે. Okay friends, thank you.